નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. વડાપ્રધાનના સ્વચ્છ ભારતના સ્વપ્નને મુન્દ્રા એસટી ડેપો અવગણે છે. ટોયલેટ ગંદકીથી ખદબદે છે. કચ્છ ના મુન્દ્રા એસ ટી ડેપો GSRTCને અઢળક આવક ઊભી કરી આપે છે. જ્યારે ડેપોની અઢળક આવક હોવા છતાં ડેપોમાં ટોયલેટમાં ગંદકી તથા અધૂરી સુવિધાઓને કારણે પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવી પડે છે. એક બાજુ જ્યારે ભારતમાં સ્વચ્છતા માટે અભિયાન ચલાવવામાં આવે છે ત્યારે સરકારી ડેપોમાં જ જો આવી ગંદકી હોય તે ખૂબ ગંભીર બાબત કહેવાય. માટે તંત્ર દ્વારા વહેલી તકે વ્યવસ્થા કરવામાં આવે તેમજ સ્વચ્છતા રાખવામાં આવે તેવી પ્રવાસીઓ દ્વારા માંગ ઉઠી છે. મુન્દ્રાના ડેપોના અધિકારીઓ દિવસના એક વખત માત્ર 2થી 3 મિનિટ સ્વચ્છતા માટે તેની તપાસણી માટે જો ટોયલેટ પાસે જઈને માત્ર તપાસ કરે તો પણ ખબર પડે, પરંતુ અધિકારીઓ હવે ચેમ્બરમાં બેસીને વહીવટ ચલાવી રહ્યા છે. તેથી તેમનાથી 25-50 ફૂટ દૂર કેટલી ગંદકી છે તેનો અહેસાસ થતો નથી અને સ્વચ્છ ભારતના વડાપ્રધાનના સ્વપ્નને સાકાર કરવા માટે વહીવટી તંત્રના જવાબદાર લોકો ગંભીર નથી તેવું લાગે છે. અને બીજી બાજુ એસટીની સિવિલ પણ સ્થાનિકેથી આવતી ફરિયાદો નિવારવા માટે કોઈ રસ દાખવતી હોય તેવું જણાતું નથી તેવી વાત પણ બહાર આવી છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.